એક સરસ વાર્તા સાંભળવી છે આજે. જો, પક્ષીની સાંભળવી કે પ્રાણીની? અડધા પક્ષીની સાંભળવી, અડધાને પ્રાણીની. આપણે પક્ષીની વાર્તા સાંભળીએ આજે. સરસ, પક્ષીની બહુ મજા આવે. હા, એ જાનવર હોય ને એટલે પ્રાણી કહેવાય. ઓકે, ચાલો, બેયની સાંભળવી તો વારા ફરતી સાંભળશું. આજે આપણે એક સરસ મજાના તમારી જેવા ડાયા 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 હોશિયાર કબૂતરભાઈની વાર્તા સાંભળી. તમે બધા કબૂતરભાઈ જેવા ડાયા ડાયા છો ને, એની વાર્તા સાંભળીએ, બરાબર? બહુ મસ્ત વાર્તા છે. જો છેલ્લે યાદ રાખજો, પછી હું પૂછીશ અંદર શું આવ્યું હતું એમ, બરાબર? એક સરસ મજાનું એક દિવસ કબૂતરનું ટોળું ઉડતું ઉડતું જાતું હતું આકાશમાં. કેટલા બધા કબૂતર હો ભાઈ. એમાં એક મોટું કબૂતર હતું ને, કબૂતર દાદા, એને બધા દાદા કહેતા હતા. આ દાદાનું બધા જેમ કે ને એમ માને. એમાં તમારી જેવા નાના નાના કબૂતર હતા, તમારા મમ્મી પપ્પા જેવડા થોડાક મોટા મોટા જાનવીબેન કબૂતર હતા. તો આવું બધું કબૂતરનું ટોળું હતું ને, એ એક દિવસ ઉડતું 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 ક્યાંક આઘે આઘે જાતું હતું. એમાં બધા નાના નાના બચ્ચા તમારી જેવા જેમ હાલી હાલીને થાકી જાય ને, એમ નાના નાના કબૂતર ઉડતા ઉડતા થાકી ગયા. દાદા, અમને બહુ થાકી ગયા, અમારે નીચે ઉતરવું છે, ઘડીક આરામ કરવો છે. અને દાદા, સવારના ઉડીએ છીએ, ભૂખય લાગી છે, હાલો ને ક્યાંક નીચે ઉતરીને ચણવા જાય. આપણે બધા ક્યાંક ફરવા ગયા હોય તો હોટલમાં ખાવા જઈએ છીએ ને, તો એમાંય મમ્મી પપ્પા હોય એ જોવે હો ભાઈ, સારી હોટલ હોય ને એમાં જાય જમવા, ગમે એવી હોટલ હોય એમાં જમવા જાય નહીં. એટલે કબૂતર દાદાએ છે ને હરખાઈ ઉપરથી ધ્યાનથી જોયું કે નીચે ક્યાંય ઉતરાય એવું છે નહીં, નીચે તો ભાઈ એકલા ઝાડ ઝાડ છે, અહીંયા કાંઈ કોઈએ દાણા ચણવા નાખ્યા હોય નહીં. પછી કબૂતરના જે દાદા હતા ને એને ખબર હતી કે ક્યાંક એવું ખાવાનું આવશે ને તો આપણે બધા ઉતરશું. એટલે છોકરાને કે હાલો બચ્ચાઓ, થોડીક વાર ઉડો, થાક લાગી ગયો હોય તો ધીમે ધીમે ઉડો, એવું સરસ જગ્યા આવશે તો આપણે આરામ કરવા અને ચણવા માટે નીચે ઉતરશું. એટલે બચ્ચા તો બિચારા પરાણે પરાણે થાકી ગયા હતા, તોય ઉડતા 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 આગળ વધ્યા. થોડેક દૂર આગળ ગયા ને ત્યાં બચ્ચા બધું જોઈ ગયા. જો કબૂતર ઊંચે ઉડતા હોય ને તો એ નીચે ચણ નાખી હોય તોય દેખાઈ જાય. એટલે બહુ ઊંચેથી બચ્ચા જોઈ ગયા કે ઓ, નીચે તો કેટલી સરસ ચોખ્ખી જગ્યા છે અને આ જગ્યામાં તો ભાઈ ચણ નાખેલી છે કોકે. ચણ એટલે ચણવાના દાણા, એમાં કોઈ પણ વસ્તુ હોઈ શકે, બાજરો હોય, જુવાર હોય, મકાઈ હોય, ગમે એ દાણા નાખ્યા હોય એને ચણ કહેવાય.
એટલે ઉપરથી જોઈ ગયા ને બચ્ચા, એટલે કે દાદા દાદા, આ જો વચ્ચે જંગલમાં વચ્ચે કોરી જગ્યા છે ને, ત્યાં તો કેટલી બધી ચણ પડી છે, હાલો ઘડીક પોરો ખાઈ લઈએ, આરામ કરી લઈએ અને સરસ મજાનું ચણી લઈએ. કે દાદાએ ધ્યાનથી જોયું હો ભાઈ, નહીં બચ્ચાઓ, હાલો આપણે નીચે નથી ઉતરવાનું, આગળ વધો. એટલે છોકરા કે દાદા તો કેવા છે, કેટલી ભૂખાઈ લાગી છે ને થાકી ગયા છે ને કેવું સરસ નીચે જગ્યા છે તોય ઉતરવા નથી દેતા. એના મમ્મી પપ્પાની ફરિયાદ કરવા માંડ્યા, હાલો ને નીચે, દાદાને કયો ને નીચે જાય. પછી દાદાએ કીધું નહીં છોકરાઓ, જો આટલા મોટા જંગલમાં વચ્ચે થોડીક જગ્યા છે એમાં ચણ નાખવા કોણ આવ્યું હોય? જંગલમાં કોઈ માણસ રહેતું હોય? માણસ રહે જંગલમાં? પ્રાણી રહે ને? તો આ જંગલમાં ચણ આવી ક્યાંથી? છોકરા કે પણ નહીં, ગમે જાય ભલે, અમે બધું ધ્યાન રાખશું, અમારે નીચે ઉતરવું છે, હવે અમે નથી ઉડી શકતા, હવે થાકી ગયા. દાદા કે જો છોકરા, તમારે જવું હોય તો જાજો, પણ બહુ સાવધાન રહેજો, બહુ ધ્યાન રાખજો હો ભાઈ, નહીંતર આપણે ક્યાંક પકડાઈ જશું. બચ્ચા કે પણ દાદા આમ બધે જોઈ લઈએ આપણે, ક્યાંય કોઈ છે નહીં, કોઈ નહીં હોય ને તો આપણે ઉતરશું નીચે. એટલે થોડાક નીચે ઉતર્યા, ઝાડમાં આમ આમ આડું અવળું બધે જોઈ લીધું, પણ કોઈ દેખાણું નહીં. એટલે બચ્ચા અને કબૂતરનું આખું ટોળું ફટફટ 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 પાંખો ફફડાવતું આવ્યું નીચે. અને છોકરાને તો ભાઈ એવી ભૂખ લાગેલી, એવી ભૂખ લાગેલી, પાટ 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 માંડ્યા ચણવા. દાદા અને મમ્મી પપ્પાને ખબર કે અહીંયા ધ્યાન રાખવા જેવું છે. દાદા આમ ચારે કોર જોવે, કોઈ છે નહીં ને, કોઈ છે નહીં ને, કોણ હોઈ શકે જંગલમાં? તો કે ભાઈ પક્ષીને પકડવા માટે શિકારી આવ્યા હોઈ શકે. શિકારી હોય ને આવું આઈડિયા કરે, ચણ નાખે અને પછી બધા પક્ષી ચણવા આવે ને એટલે હું ઉપરથી મોટું ઝાડ નાખીને બધા પક્ષીને પકડી લે. ઝાડમાં ફસાઈ જાય એટલે પક્ષી ઉડી શકે નહીં. એટલે બધાય ચણવા માંડ્યા, ભૂખ્યા હતા એ માંડ્યા ખાવા. પણ જેને ચિંતા હતી ને દાદાને મમ્મી પપ્પાની, આમ ચારે કોર જોવે. તમે કબૂતરને ચણતા જોયા છે? જો ઈ એક દાણો ખાય ને પાછું ચારે બાજુ જોવે, પાછો એક દાણો ખાય ને ચારે બાજુ જોવે, એવું કરે ને. એ બહુ બીકણું પક્ષી છે કબૂતર, બધાથી બહુ બીવે. તમે તાળી પાડો ને તોય ભાગી જાય. એ ચણતું હોય ને તમે ફટાક કરતી તાળી પાડો ને, જો. હા, અત્યારે ક્યાં છે કબૂતર? અત્યારે કબૂતર છે તો તાળી શું કરવા પાડો છો?
ટીચર, મને જોડેલા ચકલી છે ને, એક દાણો ખાઈ પછી પાણી પીવા જાય, એક દાણો ખાઈ પછી પાણી પીવા જાય.
હા હા, <laughs> સરસ, વેરી ગુડ. ચાલો, એ પછી બધું આપણે પછી બધાનું લઈએ. શિવમભાઈ, પછી આપણે જોઈએ, બરાબર? તો શું થયું ખબર? બધા પક્ષી ચણતા હતા ને, લક્ષભાઈ, બધા પક્ષી ચણતા હતા ને, ત્યાં ઝાડ પાછળ કોઈને ન દેખાય એવો છુપાયેલો એક શિકારી હંતાણેલો હતો અને એના હાથમાં મોટી ઝાળ હતી, ઝીણી ઝીણી, પાતળી, દેખાય નહીં એવી. એટલે એ તો ભાઈ અવાજ ન થાય, પાંદડાય ન હલે એમ છાનો માનો છાનો માનો બહાર નીકળ્યો. અને ઓલા બધા પક્ષીએ જોયું કે આ કોઈ છે નહીં. થોડી વાર તો એ શિકારી બહાર ન નીકળ્યો, એટલે પક્ષીને એમ થઈ ગયું કે અહીં કોઈ છે નહીં. એટલે બધા પક્ષી માંડ્યા નીચું જોઈને ચણવા. હવે બધા ચણતા હતા ને, ત્યાં શિકારી બહાર નીકળ્યો. ઝાડની છેલ્લી ડાળીએ આમ બધા પક્ષી પકડાઈ જાય એવી રીતે બહાર આવી અને આમ ઝાડ ફેંક્યું ને, અને ઝાડ તો ભાઈ પોળું થઈને નીચે પડ્યું ને બધા કબૂતર અંદર પુરાઈ ગયા. અને બધા રાડો માંડ્યા નાખવા, ઘુ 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 કરવા માંડ્યા. દાદા, દાદા, મમ્મી, પપ્પા, બચ્ચા બચ્ચા હતા એટલે માંડ્યા રોવા, માંડ્યા રોવા. એના દાદા કે સૌથી પહેલા બધા શાંત થઈ જાઓ. પણ દાદા, આપણે પકડાઈ ગયા, તમે ના પાડી તોય આપણે આવ્યા, હવે આપણે બધાને મારી નાખશે. જો છોકરાઓ, આપણે હિંમત હારીએ, એમ હિંમત હારી જઈએ ને તો પકડાઈ જાય, પણ આપણે આઈડિયા કરીએ ને, આપણે રોવા માંડીએ, બી જાય તો પકડાઈ જઈશું. પણ રોવાને બદલે આપણે વિચારો, આઈડિયા કરો કે ઝાડમાંથી કઈ રીતે છૂટી શકાય. તો ભાઈ બધાએ પાંખું ફફડાવી, પણ ઝાડમાંથી કાંઈ છૂટી શકાય એમ હતું નહીં. એટલે દાદાએ વિચાર્યું, જો બધા ઘડીક શાંતિ રાખો, ઘડીક વિચારવા દ્યો. અને દાદા તો ભાઈ બહુ સમજદાર હતા, અનુભવી હતા. એટલે દાદાએ કીધું કે સાંભળો, જો બધા બાળકો, મમ્મી પપ્પા બધા સાંભળો, હું તમને જ્યારે એમ કહું ને કે 1, 2, 3, ત્યારે તીન કહું ને એટલે બધા એક સાથે ઉડજો. એટલે ઓલા બધા કે પણ દાદા, આપણે થોડા ઉડી શકીએ. દાદા કે પણ તમે ટ્રાય તો કરો, તમે ઉડવાની હિંમત તો કરો. એટલે બધા બચ્ચા કે હા દાદા, હાલો તમે 1 2 3 બોલો. એટલે ભાઈ દાદા તો 1, 2 અને 3, ઈ ભેગા બધા પક્ષી જેવા ઉડ્યા, જેવા ઉડ્યા ને, કઈ રીતે ઉડ્યા, હા, ફાટ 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 પાંખો ફફડાવતા, ત્યાં તો ઝાડ એની હારો હાર ઉડી, ઝાડ માથામાં રહી ગઈ અને પાંખું ધીમે ધીમે ફફડાવતા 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 બધા કબૂતર ઊંચે વહી ગયા. અને બોલો શિકારી તો ભાઈ હજી ઝાડ ઉપરથી ઉતરીને જાળી ભેગો કરવા ગયો ગયો, ત્યાં તો બધા પક્ષી ઉડી ગયા. બોલો વાહે દોડ્યો, એ ભાઈ કબૂતર ભાઈ, મારી જાળ તો આપતા જાવ.
જો કબૂતર તો હાથમાં ન આવ્યું, વંશિકા બેન, કબૂતર તો હાથમાં ન આવ્યા, પણ જાળય વહી ગઈ. અને જો કોઈ ઊભા ન રહેતા, ઉડતા જ રહેજો, ઉડતા જ રહેજો. આખું ટોળું ઉડ્યું, બોલો. એટલે આખા ટોળા એટલી હિંમત કરી એટલે બધા ઉડ્યા. અને પછી દાદાએ કીધું કે હે દાદા, ઓલા છોકરા કે દાદા, આપણે જાળ કેમ કાઢશું? દાદા કે ચિંતા કરો માં, હું છું તમારી સાથે. થોડેક આગળ ઉડતા ઉડતા ગયા ને તો એક ટેકરી જેવું આવ્યું ને તો દાદાએ કીધું, ચાલો આ ટેકરી ઉપર બધા ઉતરી જાઓ. તો ધીમે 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 ઉડતા ઉડતા નીચે ઉતર્યા. પછી દાદા હવે તો હજી પાછા પુરાઈ ગયા, હવે? દાદા કે શાંતિ રાખો, મારો ભાઈ બનશે એક અહીંયા. લે, દાદાનો ભાઈબંધ ટેકરી ઉપર? કે હા હા, હું બોલાવું છું હમણાં. એટલે કબૂતરભાઈ ભાઈ એવો સરસ ઘુ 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 કર્યું ને ત્યાં તો એક ઉંદર ભોંયરામાંથી, એનું દર હોય ને એમાંથી બહાર આવ્યો, આમ ડોકાણો, ઉંદર ડોકાણો. એટલે ઉંદર કે લે, આ તો કબૂતરભાઈ મારો ભાઈબંધ આવ્યો લાગે છે. ઉંદરભાઈ બહાર આવ્યા ને જોયું તો કે લે, આ કબૂતરભાઈ, તમને બધાને શું થયું, કોણે પકડ્યા? એ કે વાતું પછી કરજે, હાલ હાલ, પેલા અમને બધાને છોડાય. ત્યાં તો ઉંદરભાઈ કેટલા ઉંદરને બોલાઈ આવ્યા અને શું કર્યું બધા ઉંદરોએ? જાળીને cut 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 કાપી નાખી અને બધાય પાંખું ફફડાવીને ત્યાં તો બધા કબૂતર છૂટા થઈ ગયા. અને બધા કબૂતર તો એવા રાજી થઈ ગયા, એવા રાજી થઈ ગયા. પછી ઉંદરભાઈએ પૂછ્યું એટલે બધી વાત કરી કે છોકરા મારું કાંઈ માને નહીં, બહુ ભૂખ લાગી કરીને નીચે ઉતર્યા અને પકડાઈ ગયા. સારું થયું ઉંદરભાઈ તમે અમને છૂટા કર્યા. એટલે ઉંદરભાઈ thank you. ઉંદરભાઈ કે welcome ભાઈ. ભાઈબંધ વચ્ચે thank you welcome થોડું હોય. પછી બધા કબૂતરના બચ્ચા અને બધાએ નક્કી કર્યું કે હવે મમ્મી પપ્પા અને દાદા દાદી આપણા ઘરના મોટા જે કહેશે ને એનું માનવું જોઈએ. આમાંથી કેટલા માને છે મમ્મી પપ્પાનું? સાચું માનો છો? મેં ઘણા, મને ખબર છે ઘણા નથી માનતા. હવે આજથી ચાલુ કરી દેજો, મમ્મી પપ્પા એ કે એ આપણા સારા માટે કહેતા હોય એટલે એની બધી વાત માનવાની.